બાળકો મેગી ખાવાની જીદ કરે છે તો તેને મેગી ખવડાવવાનું બંધ કરો અને તેને ખવડાવો આ ઘઉંના લોટની મેગી. હાય, હું છું સેજલ અને મારી યુટ્યુબ ચેનલ સેજુ કુકિંગમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મેગી બનાવવા માટે મેં અહીંયા તપેલામાં ગરમ પાણી કરવા મૂકી દીધું છે. આપણું પાણી ગરમ થાય ત્યાં આપણે મેગીનો લોટ બાંધી લઈએ. આપણે જેવો રોટલીનો લોટ બાંધવી એવો જ લોટ બાંધી લેવાનો છે અને તેનો આવી રીતે પેંડો બનાવી લેવાનો છે. હવે આ નાની સાઈઝની આપણે મશીનની જારી લેવાની છે. આનાથી પણ નાની સાઈઝ તમે લઈ શકો છો. અને એક થોડો એવો લોટ લઈને આપણે તેની મેગી બનાવવાની છે. લોટને આવી રીતે આપણે મશીનમાં એડ કરી લેવાનો છે અને મશીનને પેક કરી લેવાનું છે. જુઓ, આ આવી રીતે આપણી મેગી બનશે. આટલી વારમાં આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે મેગી બનાવી લઈએ. તો જુઓ, આ આપણું પાણી ગરમ થઈ ગયું છે. એમાં હું મશીનને આવી રીતે ફેરવીશ એટલે તેની મેગી બની જશે. તમે આનાથી નાની જારી પણ લઈ શકો છો, જે સેવ માટે બનાવવાની આવે છે. અત્યારે મેં આ કળી બનાવવાની જે જારી આવે છે તે લીધેલી છે. અને મેગીની સાઇઝ તમારે જેટલી રાખવી હોય એ પ્રમાણે જ રાખવાનું છે. તમે ચાહો કે બહુ વધારે લાંબી નથી રાખવી તો તમે તેને વચ્ચેથી કટ કરી શકો છો કાતરથી. હું એટલી જ લાંબી રાખું છું. હવે તેને કાતરથી કટ કરી લઈશ. આવી જ રીતે આપણે બધી મેગીને બનાવી લેવાની છે. તમારે જેટલી સાઇઝ રાખવી હોય એ પ્રમાણે તમે રાખી શકો છો. મેં અહીંયા ચાર વાર મેગી પાડી લીધી છે. તમારે જેટલી બનાવવી હોય એ પ્રમાણે તમે બનાવી શકો છો. હવે આને આપણે ઢાંકણ ઢાંકીને બે મિનિટ સુધી બાફવા દેવાની છે. અને તમે જો બનાવતા હોવ તો તમારે ઝીણી સાઇઝની જ જારી લેવાની છે, જે સેવની સાઇઝની આવે છે તે. મારી પાસે તે અત્યારે હતી નહીં એટલે હું આ જાડી સાઇઝની જારી યુઝ કરીને બનાવું છું, પણ તમારી ઘરે હોય તો તમે તે યુઝ કરી શકો છો, તેમાં કોઈ પ્રોબ્લેમ નથી, તેમાં જ બનાવવાની હોય છે. હવે આપણે આને બે મિનિટ સુધી બાફવા દઈશું. બે મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી મેગી બફાઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી દેવાનો છે અને ઝારાની મદદથી બધી મેગીને બહાર કાઢી લેવાની છે.
આવી રીતે આપણે બધી મેગી બહાર કાઢી લેવાની છે અને પાણીને આપણે ફેંકવાનું નથી. પાણીને આપણે મેગી બનાવતી ટાઈમે આપણે મેગીમાં યુઝ કરવાનું છે. મેગીમાં આપણે ઠંડુ પાણી એડ કરીને તેને ઝારાની મદદથી બહાર કાઢી લેવાનું છે, એટલે આપણી મેગી છે તે ઠંડી થઈ જાય. હવે આપણે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેમાં રાઈ, જીરું અને હિંગ એડ કરી દેવાની છે. જેવી રીતે આપણે મેગી બનાવી તેવી જ રીતે બનાવવાની છે. હું અહીંયા બે લીલા મરચાં એડ કરું છું અને ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દેવાની છે. અને આપણી ડુંગળી પીચ કલરની થાય ત્યાં સુધી આપણે આને કૂક કરવાનું છે. જો તમારા બાળકો રોજ મેગી ખાવાની જીદ કરતા હોય તો તેને આ મેગી જ બનાવી દેવી, તેને ખબર પણ નહીં પડે કે આ મેગી ઘઉંના લોટની બનેલી છે. તો આ એકવાર જરૂરથી ટ્રાય કરજો, આ રેસીપી ખૂબ સારી છે અને આ ખૂબ જ ઓછા ટાઈમની અંદર બને છે. આપણી ડુંગળી પીચ કલરની થઈ ગઈ છે. હવે આપણે આમાં ટમેટાં એડ કરી દેવાના છે અને સાથે થોડું નમક એડ કરી દેવાનું છે, જેથી ટમેટાં ફટાફટ કૂક થઈ જાય. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. ટમેટાની ગ્રેવી થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાના છે. બે મિનિટ સુધી આપણે કૂક કરવાનું છે. જો તમે મારી ચેનલ પર નવા હો અને આ મારો વિડીયો ફર્સ્ટ વાર જોતા હોવ તો મારી ચેનલમાં ચેક કરી લેજો અને બધા વિડીયો પણ તમે જોઈ શકો છો. હવે આપણા ટમેટાં સરસ કૂક થઈ ગયા છે. હવે હું આમાં બધા મસાલા એડ કરી દઈશ. એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું અને મેગી મસાલો એડ કરી દેવાનો છે. મેગી મસાલો એડ કરવો જરૂરી જ છે, નહીં તો મેગીમાં મેગીનો મેગી જેવો કોઈ સ્વાદ આવશે નહીં. તો મેં મેગી મસાલો એડ કરી દીધો છે. હવે આમાં આપણે બાફેલી મેગી એડ કરી દેવાની છે અને તેને મિક્સ કરી લેવાની છે. મેગી મસાલો એડ કર્યા પછી મેગી જેવી સુગંધ આમાં આવે છે. હવે આપણે આમાં મેગી બાફતા જે પાણી વધ્યું છે તે એડ કરી દેવાનું છે. તમે જેટલું ચાહો તેટલું પાણી એડ કરી શકો છો. જેટલું તમારે રસાવાળી મેગી રાખવી હોય એ પ્રમાણે હું અહીંયા થોડું એવું જ પાણી એડ કરું છું અને માત્ર તેને એક મિનિટ સુધી જ આપણે કૂક થવા દેવાનું છે, એટલે આ આપણી મેગી બનીને તૈયાર થઈ જશે. જો તમારી પાસે સેવાઈ મેકર નથી, જેમાં મેં આ મેગી બનાવી તેવું મશીન નથી, તો કાંઈ વાંધો નહીં, મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક એડ કરી દીધી છે, તો તમે તે મીશોમાં ખરીદી શકો છો.
આ જુઓ, આપણી મેગી બનીને તૈયાર છે. તેને ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમને મારી આ મેગીની રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને ફરી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને રાધે રાધે.